નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતની એકમાત્ર નંબર 1 ચેનલ Gujarati Bazarમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમારે કોઈ પણ વસ્તુની એડવર્ટાઈઝ આપવી હોય કે કાંઈ પણ વસ્તુ વેચવાની હોય કે લેવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે 5 ફોટા, એક વીડિયો, તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો.
મિત્રો, જે લોકોને દૂધ પીવા માટે ગાય લેવાની હોય તો એના માટે ખાસ કરીને આ વીડિયો છે, કારણ કે આ જ વિડીયોમાં આ ગાય દેખાઈ રહી છે એ વેચવા માટે આપણી ચેનલ પર આવી ગઈ છે. જે જોઈ શકો છો એ પ્રમાણે આ ગાય છે એ વેચવાની છે હાલમાં જ. અને મિત્રો, તમે જોઈ શકો છો વિડીયોમાં અમે આ કાબરી ગાય છે જેના વીડિયો તમને બતાવી રહ્યા છીએ. જે ખેડૂત ભાઈઓને દૂધ પીવા માટે ગાય લેવાની હોય તો આ વેચવા માટે હાલમાં જ આપણી ચેનલ પર આવી ગઈ છે. જે લોકોને લેવી હોય વિડીયોને છેલ્લે સુધી જોવો, કારણ કે આ જ વિડીયોમાં આ ગાયની બધી માહિતી આપણે આપી દેવાના છીએ. ક્યાં જોવા મળશે, ક્યાં મોબાઈલ નંબર મળશે, બધી માહિતી આપણે આપવાના છીએ, પણ વિડીયોની છેલ્લે. તો મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોવો. હવે વાત કરી દઈએ ગાયની, તો ગાય ત્રીજું વેતર છે. અને મિત્રો, ગાય જો એકદમ સોજી છે, ફૂલ જવાબદારીથી આ ગાયના માલિકને વેચવા માટે મૂકી દીધેલી છે. તો આ એકદમ સોજી એવી ગાય છે. અને મિત્રો, જોઈ શકો છો એ પ્રમાણે આખે આખો વીડિયો અમે તમને ગાયનો બતાડી રહ્યા છીએ. મિત્રો, ગાય જો ખેડૂતભાઈને, કોઈ ખેડૂતભાઈને સુખીમાં ગાય જે લેવી હોય અને સુખમાં આ ગાય જાશે તો મિત્રો આ ગાયને જે છે એ સસ્તી એવી કિંમતમાં આપી દેવામાં આવશે. મિત્રો, જો સુખમાં આ ગાય જાતી હોય તો આ જે કિંમત છે એનાથી ઓછી કિંમતે પણ આપી દેવામાં આવશે. તો મિત્રો, કિંમતની વાત અમે તમને આગળ દેખાડીશું કે શું કિંમત છે આ ગાયની. સૌથી પ્રથમ જોઈ શકો છો એકદમ સોજી એવી ગાય છે અને આ કાબરી ગાય વેચવા માટે હાલમાં જ આપણી ચેનલ પર મૂકી દીધેલી છે. જે ભાઈની ગાય છે એ ભાઈએ એવી વાત અમને કરેલી છે કે આ સુખમાં કોઈ ખેડૂત ભાઈને લેવાની હોય તો કિંમતમાં આપણે થોડો ઘણો ફેરફાર કરીને પણ આપવાની છે. તો ખાસ કરીને મારા વાલા ખેડૂત ભાઈઓ, જો તમારે આ ગાય લેવાની હોય તો મિત્રો આવું ભરેલું છે ગાયમાં, તમે જોઈ શકો છો એ પ્રમાણે આ ગાય વેચી નાખવાની છે. અને ગાયના જે માલિકના મોબાઈલ નંબર આપણે વીડિયો ચાલુ છે એની નીચે આપેલા છે, ત્યાંથી તમે ડાયરેક્ટ જ ગાયના માલિક સાથે વાત કરી શકશો અને બીજી બધી માહિતી છે જે પૂછી શકશો. તો મિત્રો, જોઈ શકો છો આ ભાઈ આપણે કેવી રીતે આ ગાયને ફેરવે છે. એકદમ સોજી એવી ગાય છે જે તમને વિડીયોમાં દેખાઈ રહી છે એ પ્રમાણે જ આ આપણા અંગત કસ્ટમર છે જેને ગાય વેચવાની છે. અને મિત્રો, ફૂલ જવાબદારીથી જ આ ભાઈ ગાય વેચે છે. તો મિત્રો, ગાય અને બળદને ઘણી બધી વસ્તુ પણ આ ભાઈ વેચે છે. તો મિત્રો, આ ભાઈ જે માલિક છે એમના નંબર આપણે વીડિયો ચાલુ છે એની નીચે આપેલા છે, ત્યાંથી તમે કોલ કરો અને વાત કરો.
કે આ ભાઈને શું માહિતી છે. હવે થોડાક ફોટા આપણી પાસે છે આ ગાયના, એ પણ તમને દેખાડી દઈએ તો મિત્રો, તમને ખ્યાલ આવી જાય કે ગાય કેવી છે. મિત્રો, ગાય એકદમ સોજી એવી છે અને ફૂલ જવાબદારીથી જ આ ભાઈને વેચવાની છે. તો મિત્રો, મોબાઈલ નંબર નીચે આપેલા છે, ત્યાંથી ડાયરેક્ટ જ ફોન કરો અને ગાયની ખરીદી કરો. હવે વાત કરી દઈએ એડ્રેસની, તો આ ગાય વેચવાની છે, ત્રીજું વેતર છે. કિંમતની વાત કરીએ તો 40,000 રૂપિયા કિંમત કરે છે અને મિત્રો, જો સુખમાં જતી હશે તો એમાં પણ ફેરફાર કરી દેશે. ગામ ભેસાણ, તાલુકો ભેસાણ, જિલ્લો જુનાગઢ છે. જુનાગઢ જિલ્લાની આ ગાય છે અને મિત્રો, ગાયના માલિકના મોબાઈલ નંબર વિડીયો ચાલુ છે એની નીચે આપેલા છે, ત્યાંથી તમે ડાયરેક્ટ જ વાત કરી શકશો અને મિત્રો, આ ગાયને આસાનીથી તમે ખરીદી કરી શકશો.
મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વિડીયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે 5 ફોટા અને એક વિડીયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વિડીયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વિડીયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વિડીયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો. મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સએપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વિડીયો બહુ મહેનતથી બને છે એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વિડીયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.